ગુજરાતમાં પણ ધાર્મિક સ્થળોની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. દિલ્હી બ્લાસ્ટ બાદ દેશના અનેક રાજ્યોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તેને જોતા ગુજરાતમાં પણ ધાર્મિક સ્થળો અંબાજી, દ્વારકા, સોમનાથની સુરક્ષા વધારાઈ છે. અંબાજી મંદિરમાં પોલીસે સઘન ચેકિંગ કર્યું. લોખંડની સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. અંબાજી મંદિર હોય કે સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર, ખાસ કરીને સોમનાથ અને દ્વારકા એટલા માટે કારણ કે દરિયાઈ માર્ગે તે જોડાયેલા છે, એટલે ત્યાં પણ ખાસ સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની સુરક્ષામાં ચૂક ન રહી જાય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અંબાજી મંદિરમાં પોલીસે સઘન ચેકિંગ કર્યું. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો પણ સાથે રાખી અને ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રસ્તાઓની જો વાત કરીએ તો તમામે તમામ રસ્તાઓ પર નાકાબંધી કરી દેવાઈ છે. જેટલી પણ ગાડીઓ આવતી જતી છે તેને તમામને તપાસ કરવામાં આવી રહી છે. કોઈ પણ સુરક્ષામાં ચૂક ન રહે તેની પણ ગુજરાત પોલીસ ખાસ અત્યારે તકેદારી રાખી રહી છે. અંબાજી મંદિરમાં પોલીસે સઘન ચેકિંગ કર્યું. દ્વારકામાં પણ હાલ તપાસની સાથે સાથે સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો સોમનાથમાં પણ લોખંડી સુરક્ષા ગોઠવી દેવાઈ છે.